નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો રાજ્ય સરકારે આપ્યા પેન્શનરો માટે ખુશીના સમાચાર, પેન્શનની રકમમાં વધારો થશે. મિત્રો, જો તમે રાજ્ય સરકાર એટલે સરકારી કર્મચારી છો, પેન્શન ધારક છો, તમારા માટે આ ચેનલ ઉપયોગી બનશે. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે રોજના અપડેટ મેળવવા માટે ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોની પાસે લાઇક કરવાનું ભૂલશો નહીં. તો રાજ્ય સરકાર દ્વારા પેન્શન માટે અતિ મહત્વના સમાચાર, ખુશ ખબર આપે છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બને છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, સામાજિક સુરક્ષા પેન્શન યોજના બે હજાર તેરમાં તાત્કાલિક મુખ્યમંત્રી અશોક ગેહલોતે શરૂ કરી હતી. ત્યારબાદ પેન્શનની રકમ પાંચસો પ્રતિ માસ નક્કી કરવામાં આવી હતી. બે હજાર ઓગણીસના મુખ્યમંત્રી પદ પાછા ફર્યા પછી અશોક ગેહલોતે તેને વધારીને સાતસો પચાસ કરી. બે હજાર ત્રેવીસમાં નવો ફાયદો લાગુ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત દર વર્ષે પેન્શનની રકમ પંદર ટકા વધારો કરવાની જોગવાઈ છે. હાલમાં જ યોજના નેવું લાખથી વધુ લાભાર્થીઓ છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પેન્શનની રકમ વધારીને અગિયારસો પચાસ કરવાની જાહેરાત કરી હતી. સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ રકમ તમામ લાભાર્થીઓના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવી હતી. ઝુંઝુનુમાં આયોજિત એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી લાભાર્થી સાથે વાતચીત કર્યા પછી એક હજાર અડત્રીસ પોઈન્ટ પંચાવન કરોડની રકમ ટ્રાન્સફર કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો, પેન્શનધારક માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. Thank you very much.